માંબાના નવરાત્રીના નવ દિવસ એ આપણા સૌ ગુજરાતીઓ માટે આસ્થાના સૌથી મોટા દિવસો હોય માંબાના પરમ ભક્તો ગુજરાતના ખૂને ખૂને વર્ષો વર્ષથી આદિ અનાદિ કાલથી ગરબાની આપણી આ પરંપરા છે મારી ઉંમર ને મારાથી મોટી ઉપરના અનેક લોકો એવા હશે કે જેને વર્ષો વર્ષથી મોડી રાત વહેલી સવાર સુધી ગરબા રમ્યા ત્યારે શેરી ગરબા હતા આજે ગરબાનો રૂપ બદલાયો છે આ ગરબા એ આપણી સૌની સૌથી મોટું કેન્દ્ર છે આજે માં અંબાના ચરણોમાં વંદન કરીને મારી એક ગુજરાત ની દીકરી જોડે ચાલે જે પ્રકારની ઘટના બની છે મા અંબાના ના ચરણોમાં વંદન કરીને પ્રાર્થના કરીને એક જ મનોકામના માંગી છે આ ગુજરાત ના એક પોલીસ જવાનો નું લોહી ઉકલી ગયું છે આ દરિંદો

કે સાહેબ આપણી ગુજરાત પોલીસ રાત્રે ઉમસે નહીં પરંતુ એને ગમે ત્યાંથી પકડીને લાવશે અને જીવનમાં ક્યારેય કોઈ દીકરી પર આ કુંચી નહીં કરી શકે એ પ્રકારની પરિસ્થિતિ ઊભી થઈ છે એવો અમે તમને એમ કે પોલીસ તરીકે વાદો આપીએ